અબડાસા બાર એસોસિએશન દ્વારા જામનગર વકીલ મંડળના સભ્ય વકીલ હારૂનભાઈ પાલેજા ઉપર અસામાજિક તત્વો દ્વારા જાનલેવા હુમલો કરવાના મુદ્દાને લઈને કલેક્ટર શ્રી તથા મામલતદાર સાહેબને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. અબડાસા બાર એસોસિએશન દ્વારા જામનગર વકીલ મંડળના સભ્ય વકીલ શ્રી હારૂનભાઈ પાલેજા ઉપર તારીખ 13/3/2024ના રોજ કેટલાક અસામાજિક તત્વોએ જાન લેવાનો હુમલો કરી ઘાતકી હત્યા કરેલ છે, જે ખૂબ જ દુઃખદ બનાવ છે. સદર બનાવને શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશન સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આરોપીઓ વિરુદ્ધ સરકારશ્રી દ્વારા સખત કાયદેસરમાં પગલાં લેવામાં આવે તેવી રજૂઆત સરકારશ્રીને થાય તે માટે અબડાસા તાલુકા બાર એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ અનુસંધાને અબડાસા તાલુકાના નાયબ કલેક્ટર તેમજ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં અબડાસા બાર એસોસિએશનના પ્રમુખ શ્રી મોહમ્મદ એ ખત્રી તેમજ એડવોકેટ શ્રીઓ જોડાયા હતા.
નલિયા તાલુકા બાર એસોસિએશન તરફથી જામનગર મધ્યે તારીખ 13/3/24ના રોજ હારૂનભાઈ પાલેજાનું સરા જાહેર ખૂન કરવામાં આવેલ છે અને તેની અગાઉ પણ તારીખ 25/9/2020ના રોજ આપણા રાજકોટ રાપરના એડવોકેટ દેવજીભાઈ મેસરીનું પણ સરા જાહેર ખૂન થયેલું છે. તો એના માટે આજે શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશન મામલતદાર શ્રી અબડાસા અને નાયબ કલેક્ટર શ્રી અબડાસાને આવેદનપત્ર આપી અને સરકારશ્રી પાસે એવી માંગણી કરેલ છે કે ભાઈ, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જે છે અમલમાં આવે અને વકીલોના હિતોનું રક્ષણ થાય. જ્યારે એક વકીલ છે એ પોતાના માટે નહીં પણ એક પક્ષકાર માટે કેસો લડે છે અને એના હિતોનું રક્ષણ કરે છે અને જ્યારે એક વકીલનો જ સરા જાહેર ખૂન થઈ જતું હોય તો વકીલોના હિતોનું રક્ષણ કોણ કરશે? એટલા માટે આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રી પાસે એવી માંગણી કરેલ છે કે જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે આ એડવોકેટ પ્રોટેક્શન બિલ છે જે અમલમાં આવે અને વકીલોના હિતોનું રક્ષણ થાય એવી માંગણી માટે આજ હાજર.